હથેળો મેળવે ને તે બે માણસ નક્કી કરે કે આપણે અણપનું કોઈ દી ખાવું નથી, એટલે અણપનું ન ખાવ, સત્યને વાળતો અને આનું ધ્યાન રાખે. આથી કોઈનું નરવું જોવે નહીં, આથી કોઈનું જેવું તેવું સાંભળે નહીં, અને આ કોકને દુઃખ લાગે ને એવું બોલે નહીં. આવું નિયમ હોય એવું. આ ત્રણનું ધ્યાન રાખે, હથેળો મેળવે તો એને ઘીરે કોઈ મોળો જીવ ન આવે, એને ઘીરે કોઈ રેઢિયા છોકરું ન આવે, કોઈ બુદ્ધિ છે, અને એને પરણાવવાના પૈસા એને ન દેવા પડે. એ ઓટોમેટિક એને એવો ભાગ્ય જેવો જીવ આવે ને તો નાનેથી ભણતો ભણતો ગમે નોકરી લઈ લે, કાં ધંધો એવો પકડી લે. અને એ જ્યારે સમજવા શીખે ને એટલે આપણો અડધો ભાવ આપણે ઉતારી નાખીએ, એનામાં એવો જીવ જ આપણે ઘરે આવે. અને જો આપણે અણહકનું ભેગું કર્યું હોય ને તો વાહે આવો આવે ને તો ઘરને આખી જિંદગી હેરાન કરી નાખે અને આખી જિંદગી આપણને ઓલું કરે. કેમ કે એટલે આપણે ઘણી વખત બધાને સમજણ આપી કે તમે હથેળો મેળવો ને પહેલાં તમારા માવતરે જે કર્યું, પણ તમે હથેળો મેળવો ને એટલે તમારા ઘરમાં નાનો ગોખલો બનાવો, એમાં તમારા કુળદેવી બેહારો, એમાં તમારા ઈષ્ટદેવ બેહારો, અને કાયમ માટે કહેવાનું ભગવાનને કે એ સવારમાં દીવાબત્તી કરો એટલે બાળકોનો જન્મ થાય, એને કહેવાનું બેટા હાલ પગે લાગી લે, એ પગે લાગી લે, સાંજે આવે તો કહેવાનું પગે લાગી લે, હનુમાન ચાલીસા બોલી નાખ, પછી તું ખાવા આવીએ હાથ પગ ધોઈને. એવી કાયમ હેડિટ પાડો ને તો 20 વર્ષનો થાય ને ત્યાં એને પરણાવો એટલે છોકરાને ઓ આવે તો એ પછી એવું હેડિટ પકડી જાય. આને કાંઈ આમ અડધી કલાક રાખે ને અડધી કલાક ત્યાં 500 સુવાસા જમા થાય. કેટલા આપણા 500 સુવાસા જમા થાય તો કાયમ માટે ધંધામાં પણ એને ભગવાન બરકત આપે અને એવો ધંધો આપે કે એમાં કોઈ કર્મ કે પાપ ન હોય એવો આપણે ધંધો આપે. અને આમ સામેથી બૈરું આવે એ એવું જ આવે, દીકરીની વહુ આવે બધું આવે તો એવું જ આવે. નકર નિયમ હોય કે આના પછી એને 20 વર્ષ થાય ને એટલે એને એના ગુરુને આપી દેવાનો, આપણે નહીં રાખવાનો. બે માણસ થઈ ગયા એટલે આપણે જેની માથે ભાવના હોય એના ગુરુને આપી દેવાનું કે ભાઈ મેં એ 20 વર્ષની ફરજ હતી કે હું એને ભણાવું, ગણાવું, પરણાવું, અમારી ફરજ હતી. હવે એના ગુરુને એ જાણે. તો આપણે માથે કોઈ ગુરુ હોય તો એને તમે ગુરુ કરો, પણ આપણે કોઈ માથે ન હોય તો કોણ કરવાનું છે? અને જે કેમ કે ઘરનું માણા હોય તો હે તો પૂરી શકે, ભલે લૂલું લંગડું બાડું બોબડું ગમે તો હે તો પૂરી શકે. તો તમે રામાયણ જુઓ, ભાગવત જુઓ, એની અંદર તમે જુઓ દેખી કોને.